લોકસભા કૉંગ્રેસ ઉમેદવાર કાળુસિંહ ડાભીનો નડિયાદમાં પ્રચાર. કાળુસિંહ ડાભીએ નડિયાદ શહેરથી પ્રચાર ચાલુ કર્યો છે. સરદાર સ્ટેચ્યુએથી ઢોલ નગારા સાથે પ્રચાર કરવામાં આવ્યો. કોંગ્રેસ કાર્યકર્તાઓ તથા આગેવાનો હાજર રહ્યા. નડિયાદના રોડ રસ્તાના નિરાકરણ સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. આ તકે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. નડિયાદના રોડ રસ્તાના નિરાકરણ સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ઢોલ નગારા સાથે પ્રચાર કર્યો છે. સરદાર સ્ટેચ્યુએથી પ્રચારનો પ્રારંભ કર્યો છે. નડિયાદમાં પ્રચાર કાળુસિંહ ડાભીએ કર્યો છે. નડિયાદ શહેરથી પ્રચાર ચાલુ કરવામાં આવ્યો છે.
અને આજે અમે અમારી સાત વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે, એમાં જે શહેરી વિસ્તાર છે, એમાં જે અમદાવાદી બજાર છે, અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ, સામાન્ય વર્ગ, રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
અ, શું કહેશો, આ ચૂંટણીમાં કેટલી લીડથી આપી છે?
અરે, આ વખતે જો તમે આપ સૌ જાણો છો તેમ આ વખતે ખૂબ સારી લીડ મળવાની છે. આ બેઠક ચૌદ વખત ચૂંટણી થઈ, એમાં બાર વખત અમે કોંગ્રેસ જીત્યા, ફક્ત બે જ વખત ભાજપની આ બેઠક આવી છે ખેડાની, અને આ વખતે અમે બે લાખની લીડથી આ બેઠક અમે જીતી લેવાના છીએ અને ઇન્ડિયા ગઠબંધનની.